ગુજરાતના ખેડૂતો છેલ્લો જે વરસાદ થયો એના લીધે સમગ્ર ગુજરાતની અંદર લગભગ સો ટકા જેટલી નુકસાની તમામ ખેડૂતોને છે. અરડા અરડાઈ જે ગામ છે, અરડોઈ ગામ, કોટડા સાંગાણી તાલુકાનું, એની અંદર ગઈકાલે આપણે ગુજરાત આખાએ આ સમાચાર સાંભળ્યા અને આખું ગુજરાત સ્તબ્ધ છે. સાથે ત્યાં વિંછિયામાં પણ એક ખેડૂતોએ આપઘાત કર્યો છે. લગભગ ચાર જેટલા ખેડૂતો છેલ્લા બેથી ત્રણ દિવસની અંદર ગુજરાતમાં આપઘાત કરી ચૂક્યા છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. આપણે સૌ જાણીએ છીએ કે આવી સ્થિતિની અંદર સરકાર તરફથી હંમેશા ખેડૂતોને આશા હોય, લોકોને આશા હોય, એવા સમયે આજે રાહત પેકેજ જાહેર થયું છે. રાહત પેકેજ તદ્દન પાયાવિહોણું કહી શકાય અથવા તો પૂરતું નથી અને એના લીધે સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતો જે છે અત્યારે નોંધારા હોય એવું લાગે અને પોતે અસહાય હોય એવી સ્થિતિ આજે ગુજરાતની અંદર છે. આવા સમયમાં ખેડૂતોની સાથે રહી ખેડૂતો આવા પગલાં ના લે એના માટે અમે પણ વિનંતી કરીએ છીએ અને તમામ અમારાથી જે બનતા પ્રયત્ન છે અમે કરી રહ્યા છીએ. સરકાર આજે પેકેજ જાહેર કર્યું છે એમાં વિશેષ ધ્યાન આપી અને તમામ ખેડૂતો કે જેને ખરેખર મોટું નુકસાન છે એમના માટે પણ અલગથી પેકેજ લાવવામાં આવે, વધારે સહાય આપવામાં આવે. અમે સતત માગણી કરીએ છીએ કે ખેડૂતોને જેવી રીતે પંજાબની અંદર સહાય આપવામાં આવી રીતે આપવામાં આવે અને સાથે સાથે અત્યારે જે ખેડૂતોની સ્થિતિ છે, છેલ્લા ઘણા વર્ષોથી તમામ લગભગ પાકોને નુકસાન અવારનવાર ગયું છે અને ખેડૂતો ઉપર દેણા જે છે વધતા જાય છે. સામે એની જે પેદાશો છે એને પ્રોપર ભાવ મળતા નથી. ખર્ચની સામે ખેતી આજે ટકી શકે એવી સ્થિતિમાં નથી, ત્યારે ખેતીને ટકાવવા માટે પણ એક વખત ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ. ખેડૂતોની જે સ્થિતિ માર્કેટ યાર્ડોમાં થાય છે, કડદાકાંડ જેવી આપણે સૌએ જોયું છે કે કડદા ખેડૂતોના જે ખેત પેદાશો છે એના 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 ભાવ કાપી લેવામાં આવે છે. આ તમામ જે ખેડૂતો સાથેનું જે શોષણ છે એ અટકવું જોઈએ એવી માંગણી સાથે આમ આદમી પાર્ટી અમે માંગ કરીએ છીએ. ખાસ કરીને આજે જે આ ઘટના ઘટી છે અને જે ખેડૂતો આ આખી ઘટનાની અંદર પોતાના જીવ ગુમાવ્યા છે એમના પરિવારને સાથે રહેવા માટે પણ અમે ખેડૂત સરકારને વિનંતી કરીએ છીએ કે એમને વિશેષ સહાય પેકેજ કરવામાં આવે. અમારી માંગણી છે કે જેવી રીતે એક સૈનિક બોર્ડર ઉપર શહીદ થાય અને દેશ માટે શહીદ થતો હોય અને એવા સમયની અંદર આખા દેશનું જે પેટ ભરનાર ખેડૂત છે એ પણ જ્યારે આવી રીતે આત્મહત્યા કરતો હોય તો એમને પણ સન્માન રાશિ પેટે એક એક કરોડ જેટલા પૈસા સન્માન રાશિ પેટે આપવા જોઈએ, જેથી કરીને ખેડૂતોનું સન્માન જાળવી શકાય અને આવી ઘટનાઓ જે છે રોકી શકાય, જેથી ગુજરાતની અંદર જે ખેડૂતો છે એમને પણ એમનું સન્માન જળવાય, એમને પણ એવું લાગે કે અમે પણ દેશના આ વિકાસની અંદર અને દેશના લોકોના ભરણ પોષણ કરવામાં જે યોગદાન છે એ યોગદાન એમને પણ ગર્વભેર એ લઈ શકે એના માટે અને ખેતીને ગર્વભેર જોઈ શકે એના માટે આ અમારી માંગણી છે કે સરકાર પાસે કે સરકાર એક કરોડ જેટલી સન્માન રાશિ આપવી જોઈએ.